દાહોદના ઝાલોદ તાલુકામાં આંબેડકર પ્રતિમાના કાચ તોડવામાં આવ્યા છે. ઝાલોદના ગામડી ચોકડી પર બાબા સાહેબની પ્રતિમાના જે કાચ હતા તે તોડવામાં આવ્યા. અસામાજિક તત્વો, તોફાની તત્વોએ પથ્થરમારો કરી પ્રતિમા ફરતે લગાવેલા કાચ તોડ્યા. ઘટનાને પગલે લોકોમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. ઘટનાને પગલે પોલીસ પણ ઘટના સ્થળ પર પોલીસે અસામાજિક તત્વોની શોધખોળ શરૂ કરી છે. તો ઘટના ઝાલોદની કે જ્યાં ગામડી ચોકડી પાસે જ બાબા સાહેબની જે પ્રતિમા હતી તેના કાચ તોડવામાં આવ્યા હતા. પ્રતિમાની આસપાસ જે કાચ લગાવવામાં આવ્યા હતા તેના પર અસામાજિક તત્વોએ, કેટલાક તોફાની તત્વોએ પથ્થરમારો કર્યો. ઘટનાની જાણ થતાં જ લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. પોલીસ પણ ઘટના સ્થળ પર. સંવાદદાતા મનીષ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી મનીષ, અસામાજિક તત્વોની આતંક ફરી એક વખત સામે આવ્યો છે, કાચ તોડવાની ઘટના, શું વધારે વિગત, ક્યારે ઘટના બની?
જરૂરથી જે ઘટના બની હતી, રાતના કોઈ સમયે ઘટના બની હતી. જોકે વહેલી સવારે જ્યારે લોકોની નજર પડી હતી ને જે આંબેડકરની જે પ્રતિમા છે તેના કાચ તોડ્યા હતા. ખાસ કરીને ઝાલોદના ગામડી ચોકડી પર જે પ્રતિમા છે ત્યાં કાચ તોડતા લોકોને માલુમ પડતા હાલ લોકોની અહીં ભીડ જોવા મળી હતી. ખાસ કરીને જે વિસ્તારના લોકો તેમજ ખાસ કરીને જે વાલ્મીકી સમાજ છે તેમાં રોષ જોવા મળ્યો હતો. હાલ તો કે જ્યાં લોકોની ભીડ જોવા મળી હતી, ખાસ કરીને જે વ્યક્તિ છે, અજાણ્યો વ્યક્તિ કે જેઓએ આ કર્યું હોય તેઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે લોકો ભેગા થયા છે અને ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ તો પોલીસે આ વિશે વધુ તપાસ હાથ ધરી છે.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.